Good morning Nikunj.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો નિકુંજનો નાસ્તો મેથીવાળા ગાંઠિયા છે અને ઘી ને ખાખરા. નહીં?
ઘીના ખાખરા.
હેલો એવરીવન, કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો વાગી ગયા છે સવારના પોણા દસ અને આપણે વિડીયોની શરૂઆત કરી લીધી છે. તો દીવાબત્તી પૂજા બધુંય થઈ ગયું છે. જો એ તો છોકરીઓ નાહી ધોઈને રેડી થઈ ગયું છે. શું કામ ખબર?
ઢોસા ખાવા જાવ.
ઢોસા ખાવા જવા છે એને, કેમ કે બે દિવસથી કે ને સવાર ઉઠીને મમ્મી લઈ જાઓ, તો મેં લોટ બાંધી લીધો હોય, અમારે નાસ્તો થઈ ગયો હોય, એટલે મેં કીધું આજ નહીં, પછી બે દિવસ. આજ તો સાંજે જ કહીને હુતી હતું કાલે મમ્મી લોટ બોટ બાંધતી નહીં, તું નાસ્તો કરતી નહીં, આપણે સવાર ઢોસા ખાસા ખાવા જશું. તો નિકુંજને ખાવા હતા ખાખરા ને ઓલા મેથીવાળા ગાંઠિયા હતા ને એને એ ખાવા હતા, તો એ ખાઈને વહી ગયા છે. ચા બનાવ્યો તો ખાલી. તો ચાલો હવે જાશું આપણે. માન્યા,
ઢોસા ખાવા.
Good morning.
Good morning.
હમ કેવું છે? સારું ને?
યસ.
કેવું જાય છે વેકેશન?
યસ.
મસ્ત. તો માન્ય છે ને રોજ પૂછે કે મમ્મી આપણે ગુજરાત ક્યારે જવાનું છે, મમ્મી ગુજરાત ક્યારે જવાનું, ગુજરાતમાં કઈ ભાષા બોલશે એવું પૂછે મને માન્ય.
બસ.
એ માન્યને તો એવી ફિલિંગ આવે કે જ્યારે આપણે આઉટ ઓફ કન્ટ્રી હોય ને અહીંયા, એવું નહીં <laughs> એવું લાગે ને તને?
હા.
એટલે માન્ય મને પૂછે મમ્મી ત્યાં સ્કૂલમાં કઈ ભાષા બોલશે, કઈ બોલશે?
ગુજરાતી.
ગુજરાતી નહીં બોલે, ઇંગ્લિશ. ઇંગ્લિશ હશે ને હિન્દી હશે, કેમ કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જશો ને તમે.
હા.
એ ગુજરાતી બહાર ગુજરાતી બોલશે બધા, સ્કૂલમાં કહું છું.
મને સ્કૂલમાં જ ગુજરાતી.
સ્કૂલમાં ગુજરાતી ન બોલે, ઇંગ્લિશ મીડિયમ આપણે ભણતા હોય ને તો કાં ઇંગ્લિશ બોલે ને કાં હિન્દી, વધી વધીને આપણે ત્યાં હિન્દી હાલે. ચાલો જો અહીંયા ઢોસા ખાવા બેસી ગયું છે. જો ત્રણ ચટણી હોય, મસ્ત મજાનો ઢોસો, ફૂલ ચટણી ખાવાની હોય ઢોસા હારે અહીંયા, હે ને, એટલે બાજુમાં નાખી દે. ટેસ્ટી ટેસ્ટી એવું પાણી આવે હવારમાં સાંભળીને, નહીં મીસુ? તો ગાઈઝ વાગી ગયો છે પોણો હવે, અને અમે છે ને સવાર ઢોસા ખાવા ગયા ને પછી ઢોસા ખાઈને સીધા હિનાબેનની ઘરે ગયા હતા. તો હિનાબેન છે ને નજીક જ રહે અહીંયા બાજુમાં, પાંચ મિનિટનો જ રસ્તો થાય, ત્યાં એ બાજુ જ ગયા હતા ને. હિનાબેન હારે કાલે મેં મંગાવ્યા હતા ટમેટા માર્કેટથી, કેમ કે બીજું શાક તો બધું પડ્યું છે, હવે થોડાક જ દિવસ છીએ આપણે, તો ટમેટા માર્કેટે સરસ હોય, તો એને મંગાવ્યા હતા. ટમેટા લેવા ગયા હતા, પછી ઘણી વાર બેસી ગયા કલાકે, અને ઘણી વાર ત્યાં આવી ગયા છીએ. તો હવે જો કામ બાકી હતું એ કર્યું આવીને, અને કપડાં સુકાવા છે, કેમ કે છોકરીઓ હવે વેકેશન જ મોડી ઉઠે ને મશીન હવે એમ મોડું થાય. પહેલાં સ્કૂલેથી આવતી જ મોડું થતું, હવે સૂતી હોય એટલે મોડું થાય, એવું કંઈક છે. અને બ્લેન્કેટને એવું ધોવા નાખું હતું આજે, પણ હવે મેં કીધું અત્યારે મોડું થઈ ગયું ને, કાલ વહેલું કરીશ ને તો બપોર સુધી તડકો હોય ને તો સરસ ખખડી જાય, સુકાઈ જાય તડકે. અને પડદાને એવું લાસ્ટ બે દિવસની વાર હોય ને ત્યારે આપણે ધોશું. બાકી જો દરિયો જોઈ લ્યો, મસ્ત તડકામાં ચમકી રહ્યો છે, તો દરિયાના દર્શન કરી લ્યો. બ્લુ કલરનું પાણી જોયું ગાઈશ આજે?
ચાલો, હું છે ને ઇસ્ત્રી કરવા બેસીશ. જો ઇસ્ત્રીના કપડાં સોફે પડ્યા છે. અહીંયા છે માન્યા. તું શું કરે છે માન્યા?
ટીવીમાં.
અને માન્યાને એક કામ મારે દેવાનું છે, હાલ કરીશ ને? તો માન્યાનું કામ આપીશ, કઠોળની બોટલોની ભર્યું છે ને લૂછવા માટે, કેમ કે વેકેશન છે ને તો એને ટાઈમ પાસ કરાવવો અઘરો થઈ જાય છે. કેમ કે ટાઈમ પાસ કરાવવા માટે કાંઈ આપો નહીં ને તો ટીવી જોવે, તો ટીવી ન જોવે ને એટલા માટે મારે એને હું કામ આપીશ. જે બોટલ કઠોળની ભરી છે ને બધું ભીનું કપડું દઉં ને તો એ બધી લૂછી નાખે. અને હું ડબ્બા ડૂબી છે એ એક બધાય મતલબ એક બોક્સમાં કે એમાં થેલીમાં અલગ અલગ ભરતી જાઉં, જે ધોઈ ધોઈને કાઢું છું ને એ બધું, અને એવું કામ કરવું છે. પછી બે વાગે આવવાની છું હું લાઈવ. તો વિદ્યા મારી ફ્રેન્ડ છે ને જે ઉપર એ છે, એ મતલબ મની કોચિંગ પણ લે છે, થોડાક એને કોર્સ કરવા છે ને એને કંઈક બુક બનાવી છે ને પોતાની, એ લોન્ચ થવાની છે ટૂંક સમયમાં, તો એના માટે એ લાઈવમાં કહેશે. તો તમે લોકો એ લાઈવમાં જોઈન ન થયા હોય તો લાઈવ જોઈ આવજો. લાઈવ ઓલરેડી હું અપલોડ કરીશ, કરી દીધી હશે. આ વિડીયો જ્યાં તમે જોતા હશો ને ત્યારે મેં એ લાઈવ અપલોડ કરી દીધી હશે, તો ન જોઈ હોય તો તમે જોતા આવજો, ઘણું બધું જાણવા મળશે. અને મોટિવેશનના પણ કોર્સ ઘણા બધા એને કરેલા છે. જો એની પાસે તમે બેસો ને તો આપને એમ લાગે કે સાંભળ્યા જ કરી એની વાતોને ઘણું બધું શીખવા મળે, બહુ બધું શીખવા મળે. કેવી રીતે મની મેનેજમેન્ટ કરવું, મની કેવી રીતે મતલબ આપણી પાસે થોડા ઘણા હોય તો આપણે કઈ રીતે એને કઈ જગ્યાએ રાખવા, શું કરવું. તો કાંઈ પણ ક્વેરી હોય તો એ ક્વેરી પણ તમે પૂછી શકો. તો આ લાઈવ તો મેં અપલોડ ઓલરેડી કરી દીધી છે, તમને વિડીયો મળે એ પહેલાં. પણ હજી આના પછી જો લાઈવમાં બધાને મજા આવશે અને ક્વેરી હશે બધાની તો કન્ટિન્યુ આપણે લાઈવ થોડાક થોડાક દિવસે કરતા રહીશું. તો તમે પણ વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો જે કંઈ ક્વેરી હોય તો હું ક્વેરી છે ને લખતી જઈશ અને પછી એના ઉપર પણ આપણે પાછો એક વિડીયો બનાવશું. તો ચાલો, વાતો બહુ ઝાઝી થઈ ગઈ. ટમાટા લઈ આવી હું ધોઈ નાખું, કપડાં સૂકવી દઉં, પછી મળું થોડી વાર રહીને. તો ગાઈસ વાગી ગયા છે દોઢ અને જો આજે છે ને ઢોસા તો વહેલા ખાઈ લીધા છે, જમવું નથી, તો ચા પી લે અને પછી બેસીએ લાઈવમાં. તો થોડુંક રેડી થઈ હમણાં અને પછી બેસશું લાઈવમાં. તો જમવાનું કંઈ આજે છે ને સ્કીપ છે જમવાનું અમારું, કેમ કે હજી ફૂલ પેટ ભર્યા છે, એટલા ઢોસા આવી જાય, દાબી દાબીને ખાધા છે ને માન્ય. તો પછી છોકરીઓને ભૂખ લાગશે ને ત્યારે મેં કીધું મકાઈ પડી છે ને તો મકાઈ બાફી લેશું, એટલે મકાઈ ખાશે અને કંઈક બીજો નાસ્તો કરશે થોડો ઘણો, ત્યાં પાછી સાંજ પડી જશે. એ ભૂખ છે જ નહીં બિલકુલ. તો મેં કીધું આજે હું છે ને થોડોક અત્યારે ચા પી લઉં. તો ચાનો કપ ભરાઈ ગયો, પણ કેમ કે મારી સાથે શેરિંગમાં હશે માન્યા ને મીશુ બે, એટલે આખો એક કપ ચા ભર્યો છે મેં. તો હું થોડો ગરમ પીશ, પછી માન્યાની ઠરેલો પીશ, હે ને માન્ય? ચાલો તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મળું થોડી વાર રહીને.
લાઈક શેર સબસ્ક્રાઇબ.
વહી ગયું વહી ગયું વહી ગયું વહી ગયું વહી ગયું વહી ગયું વહી ગયું. કેટલું મસ્ત વ્હાઈટ કલરનું શીપ જતું હતું, ઝાડવા આડું આવી ગયું. જો ગાઈસ મસ્ત.
વિચારી છે કે બીચ ઉપર જાય આજે. તો ગાઈઝ વાગી ગયા છે હવે કેટલા વાગ્યા છે? સવા પાંચ વાગી ગયા છે. અમે લાઈવ પૂરી કરી ને બપોરે મેં ને મારી ફ્રેન્ડ વિદ્યા, તો અમે લાઈવ પૂરી કરીને પછી બે કલાક ત્રણ કલાક બેઠા અને એટલું બધું મોટિવેશન આપી દીધું એને કે મસ્ત એ મજા આવી ગઈ, મજા જ આવી ગઈ. અને ઓનલાઈનનું થોડુંક એવું રહ્યું કે છે ને નેટવર્કનો ઇશ્યુ હતો તો બરાબર ચાલતું નહોતું નેટ, તો ઘણીવાર એમણે એકવાર લાઈવ ચાલુ કરીને વળી પાછું પૂરું કર્યું ને વળી પાછું રીસ્ટાર્ટ કર્યું ને એવું બધું કર્યું, તો થોડુંક ગડબડ રહ્યું. અને સામે પાછા ક્વેશ્ચન પૂછવાવાળા હોય ને તો મજા આવે એને. તો મની ઉપર થોડીક વાત કરી એને અને બાકી એનર્જી હિલિંગ ઉપર થોડીક વાત કરી.
એચ એન ડી પછી રાઈટિંગ રાઈટ છે ને
તો એ હિલિંગનું જે છે ને એની પાસે બહુ મસ્ત જાણવા જેવું છે બધું, પણ ટાઈમ જોઈએ.
એચ એન ડી
હું બે કલાકથી બેઠા હતા, બહુ મસ્ત વાતો કરી. તો શોર્ટલી બતાવ્યું છે એને, તો ન જોયું હોય તો તમે લાઈવ જોતા આવજો, મજા આવશે.
ડબલ્યુ થી ચાર થાય.
હિલિંગ ઉપર એને જે કીધું છે ને એ, અને વાસ્તુ તથાસ્તુ ઉપર મને એને થોડુંક કીધું, તો બહુ મજા આવી મને તો સાંભળવાની.
લઈ તારે તને આવડે છે?
હવે વાગી ગયા છે સવા પાંચ અને હવે છોકરાઓને લાગી છે ભૂખ, તો આપણે મકાઈ બાફી દઈએ ને. અને હું વિચારું છું કે આજે વિડીયોનું થોડું કામ, વિડીયો એડિટ તો થઈ ગયો છે, થંબનેલને એવું બનાવવાનું છે ને, પછી જવું છે થોડીક વાર લઈને બીચ ઉપર, કેમ કે આ બીચના નજારા થોડા દિવસ જોવાના છે. નિકુંજ મને બે દિવસ થયા કે છે છોકરાઓને લઈ જા લઈ જા લઈ જા, તો મેં કીધું થોડીક વાર આટો મરાઈ આવું, જોઉં હવે જાઉં કે નહીં, નક્કી નથી. કેમ કે સાંજે પાછું નક્કી કર્યું છે અમે નીના બેને એક્ઝિબિશનમાં જવાનું, એટલે નહીં બે જગ્યાએ જાશું, થાકી તો જાશું.
ચાલો ચાલો.
હમ બીચ ઉપર કાલ જશો?
એક્ઝિબિશનમાં અમે તો આવવાના નથી જો.
કેમ ન થાવું?
તમે તો કીધું તમે બે જ જાહી તો જાઓ બે.
હું દાંત કઢાતી દી જશ.
હું હવે દાંત જ કઢાવું
કાંઈ તમારે કાંઈ લેવાનું નથી, આવું હોય તો આવજો.
એટલે તો નથી આવું ફટાફટ હું આવું ખબર જ છે ને.
<laughs> લઈ લીધું બધું, હવે કાંઈ લેવાનું થતું નથી. કેટલું મોટું જાય જો, મસ્ત શીપ જાય છે ગાઈસ. અને આકાશ આમ જો ઓલું કેવું ઇન્દ્રધનુષની જેમ આમ પટ્ટા થયા જોયા,
હા, હાલ ના જાય તારી મમ્મા આવું હોય તારે આજે તડકો એને હાલ ના જાય.
પિંક ઓરેન્જ વ્હાઈટ ને એવું શેડો પડે
તારી વિડીયો એડિટિંગ થઈ જાય ત્યાં બેઠી બેઠી કરજે જેટલું બાકી. પ્લીઝ અમે રાતે તો અમે આવવાના નથી એક્ઝિબિશન.
જાય છે ને મોટું બધું શીપ. માન્ય તું શું કરસ દીકા?
બનાવવાની
ઘર બનાવ્યું છે? તો માન્ય ઘર ઘર રમે છે. અને વાગી ગયા છે જો સાડા સાત. તો ગાઈસ જો અહીંયા છે ને આપણે dhokla બનાવવાનું નક્કી કર્યું છે. તો અહીંયા મેં જો દૂધી ખમણી લીધી છે, બે ડુંગળી ખમણી લીધી છે, અહીંયા થોડીક મેથી છે અને અહીંયા છે ધાણા ભાજી, અહીંયા છે આદુ, અને હવે આપણે આમાં નાખશું આટલી વરિયાળી, અને આ છે લસણ ને મરચું બે. તો તીખું મરચું લીધું છે આપણે.
તીખા થવા છે, તીખા થવા છે.
હે, મીડિયમ તીખા થશે, બે મરચાં નાખ્યા. અને હવે આપણે આમાં નાખી દઈશું થોડી ખાંડ. આમાં નાખી દઈશું આપણે થોડાક સોડા. સોડા ઉપર નાખી દઈશું લીંબુ, કેમ કે સોડાને એક્ટિવેટ કરવા. આમાં નાખી દઈશું આપણે જાડો લોટ. આમાં નાખી દઈશું આપણે ધાણા જીરું પાવડર, હળદર, થોડુંક મરચું પાવડર એ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નાખી દઈશું આપણે અહીંયા બધાયમાં હોય ને આપણામાં ઈ શું મીઠું આપણે બધાયમાં હોય ને. તો અહીંયા જો તપેલું મેં પાણી ગરમ રાખવા કરવા મૂકી દીધું છે આ બાજુ. હવે આમાંથી મિક્સ કરીને dhokla વાળીને મૂકતા જઈએ આપણે. જો ગાઈસ, આપણો લોટ બનીને રેડી થઈ ગયો છે. તો આમાં છે ને મેં દહીં કે છાશ કાંઈ ન નાખવું પડ્યું, કેમ કે આ બધું જાજુ છે ને, દૂધીને ભાજીને એવું બધું, તો એમાં ને એમાં લોટ બંધાઈ ગયો. તો હવે આપણે આમને આને મુઠિયા વાળી અને રાખી દઈશું. હજી જરી ચાલો જો અહીંયા છે ને મુઠિયા વાળી અને રાખી દે બાફવા માટે, વેજીટેબલથી ભરપૂર. તો શાકભાજી જાજુ નાખ્યું ને લોટ ઓછો નાખ્યો, જામાનામાં લોટ બંધાઈ ગયો. તો જો ગાઈસ, મસ્ત આપણા dhokla ચડી ગયા છે. ચાલો લઈ લઈએ આને. આમાં ને આમાં લઈને ખાવા માંડી નહીં ગરમ રહી. હાલો,
હા હા હા. સારું, હાલો, ભલે, હા.
તું શું કરે છે હવે દીકા?
હું જે આવી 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 ઓલ્ડ બુક હે ને એને.
હે, આમ જો તારી બુકુ એમાં છે ને જે ખાલી હોય ને એ અલગ કર હાલ, અને ભરેલી હોય એ અલગ કર. કાલે બુકુ બધી સોર્ટ આઉટ કરી નાખી ઘરમાંથી, હે ને મીશુ? શું કેવું તારું? તે કરી નાખી અલગ? તો જે જોતી હોય ને એ બેગ ભરી લે, એટલે કાલે હાલ બુકુ બધી હે ને એક બુકનું કામ પતી જાય આજે. જો ઇસ્ત્રી કરવાનો ઢગલો થઈ ગયો તો પાછો હજી કાલ ગઈશ કરી હતી, શું કરું? હા,
આમાં એટલા પેજ છે.
કાલે એક જોડી જતા એને પેલા આગલે દે કેવડો ઢગલો કર્યો. હા,
આમાં આટલા પેજ હોય
ચાલો ગાઈસ, જો જમીને ફ્રી થઈ ગઈ છું, ખાલી પ્લેટફોર્મ ક્લીન કરવાનું છે, પણ એ પહેલાં મેં કીધું મલાઈ મેળવી દઉં. હવે આ ઘરમાં છેલ્લી વાર ઘી બનશે, તો મલાઈ એટલી ભેગી કરી છે. જો દર વખતે આ બે ડબ્બા ભરે ને આવા ત્યારે હું કરું, આ વખતે એક એક્સ્ટ્રા ડબ્બો અને આટલી હજી આમાંથી કાઢવાની જ મલાઈ દૂધમાંથી. તો આમાં જો એકની કાઢીએ લીધી છે મેં, તો બપોરના બહાર રાખ્યા હતા, કેમ કે હું છે ને મલાઈ રાખું ફ્રીજ ફ્રીઝરમાં, સોરી ફ્રીજમાં નહીં, ઉપર. તો જો ઓલી થઈ ગઈ છે, બરફ થઈ ગયો હોય કે નહીં, એટલે આપણે બપોરે કાઢી લીધી હતી, અત્યારે મેળવી દઈશ સવારે માખણ અને પછી ઘી. તો પાછું ઘી છે ને અહીંથી લઈ જવા માટે જમાવવું પડશે ને, એટલે મેં કીધું આજ કરી લઉં, નકર હજી મારે છે ને બે ત્રણ દિવસ જવા દેવા હતા, કેમ કે હજી તો દૂધ ને એવું લેશું ને તો હજી મલાઈ નીકળશે. હવે સીધી દૂધનો જ ચા બનાવી નાખશું, મલાઈ ગરમ જ નહીં કરું. જઈ જોઈને ત્યારે લઈ આવશું ચા માટે. કરી દે બંધ. તો ગાઈસ જમીને થઈ ગયા હવે ફ્રી, અને dhokla છે ને જમ જમવા બેઠા ને બરોબર નિકુંજને કોલ ચાલુ હતો તો કંઈ વાત થઈ નહીં. તો હમણાં બે ત્રણ વારથી અમે dhokla છે ને ગરમ ગરમ બફાઈ જાય ને એટલે તરત ગરમા ગરમ જ ખાવા માંડે. એકવાર છે ને હું બનાવતી હતી બરોબર, કટકા કરતી હતી અને નિકુંજ આવ્યા ને એને ખાધા ને તો કે આ તો આમનામ જ મજા આવે છે કે દહીં રે. તો તે દિવસના અમે છે ને વઘારવાનું બંધ કરી દીધા, બાફીને સીધા બધા બેસી જાય, એમનામ જ હું લઈ લઉં, તો કાઢું નહીં એમાંથી, નીચે પાણી રહેવા દે એટલે ખાઈ લઈને ત્યાં સુધી મસ્ત ગરમ રહીએ. તો હવે થઈ ગયા છે ફ્રી અને હવે પોપૈયું ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો નિકુંજને આપણે આપી આવી પોપૈયું. નિકુંજ પોપૈયું ખાશો ને?
હા,
ચાલો
આટલું બધું
થઈ જશે એટલું.
મસ્ત. હું વાત થઈ જશે એટલે થઈ જ જાય ને એવું.
એમાં ખાવું એટલું ખાવું, પછી હું અલગ અલગ કાઢું, પછી પૂરું જ કરી જવાનું હોય છે.
જામી ગયો છો પપૈયું.
મસ્ત ઠંડુ ઠંડુ છે.
ગરમી બહુ પડે.
શું ચાલે બાકી? થોડીક જવાની તૈયારી તો હાલે જ છે.
બાકી જવાની તૈયારી.
હજુ હું વિચારતી હતી થોડું ઘણું કંઈક કરું, પણ ક્યાંથી કરું ને કંઈ સમજાતું નહોતું.
કપડાથી કે
કપડાં પહેલાં બેગ ભરીને કાઢવા, ત્યાં જ ઈ જ છે ને, અડધા રાખવાના હોય ને અડધા મોકલવાના હોય ને,
એ જ નક્કી નથી થતું.
એ જ કન્ફ્યુઝન થાય. અને ઓલું શું કહી દીધું, કાગળિયા બધા એમાં બહાર ફાઇલું ને બાયલું ને એ બધું કરો, ન જોતું હોય જવા દે એટલે,
હા,
બરાબર ને? ડેટ ફિક્સ થઈ ગઈ ક્યારે આવવાના પેકર્સ? ક્યારે?
અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ, અઠ્યાવીસ તારીખ કહી દઈ.
અઠ્યાવીસે. તો પછી આપણે ક્યારે નીકળશું અહીંથી? આપણે અહીંથી ક્યારે નીકળશું?
કડવું નીકળું.
એ ઓલું નાનું બી રહી ગયું એટલે.
આપણે એ હજી નક્કી નથી.
તો એ નક્કી થાય પછી સામાનનું કે ને, એ જ વખતે હે ને ઘર ધોવાઈ જાય પછી સામાન પહોંચે ને એ રીતે મોકલવો. ઘર ધોવાઈ જાય ને પછી પહોંચવો જોઈએ સામાન.
તો ઓગણત્રીસ તારીખે સામાન મોકલશું
હા,
તો ત્રણ તારીખે.
ત્રીસ ને પેલી આપણે બે દિવસ રોકાઈ, બે દિવસ રોકાવું ને કે સીધું નીકળી જાઉં?
ક્યારે?
સામાન વહી જાય પછી
હા
બે દિવસ રોકાશું, બરાબર? તો સામાનને પહોંચતા કેટલા ચાર દી લાગી જાય.
હા,
તો આપણે ત્રીજે દી નીકળી, ત્રણ દિવસ તો એમને વહી જાય. આપણે ત્યાં જઈને ઘર કાંઈ ધોવાય ન હોગે.
કોકનું ઘર શું ધોવું પણ
અહીંયા નહીં, હવે ન્યા કહું છું.
હું ત્યાં જ કહું, ન્યાય કોકનું જ છે ને,
તે કોકનું આપણે રહેવા જઈ ધોવું તો પડે ને, કોકનું હું ધોવું કરતા.
ન્યાય કોકનું જ ઘર ધોવાનું હોય, આપણું આપણું થોડું હોય.
અહીંયા સાફ કરીને જ જવું પડે ને, કે એમને તો મુકાય નહીં. અહીંયા મસ્ત સાફ કરીને જ જવું આપણે. આપણે બીજા ઓલા વૈયા ત્યાંથી જવાના સાફ કરીને દે તો થાય. આપણે સાફ કરીને જ જાવ ને, દીવો બીવો અંજવાળું કરીને, એટલે પાછું આપણે અંજવાળું મળે ત્યાં.
ત્યાં તો હવે જોઈ
ગયા વખતે આપણે ખબર હે ને એવું વિચાર્યું હતું અમે. ગયા વખતે અહીંયા અહીંયા આવ્યા ને vishakhapatnam, ત્યારે સામાન મોકલી દીધો ને, સામાનને આપણે ત્યારે અઠવાડિયું અઠવાડિયે પહોંચશે એવું કીધું હતું એને, કે અઠવાડિયે પહોંચશે એમ. તો અમે બે દિવસ પછી નીકળ્યા, સામાન નીકળી ગયો પછી, એટલે અમે પહોંચ્યા ને હજી તો અમે અહીંયા પહોંચ્યા ને vishakhapatnamમાં, ત્યાંથી અમારે પહેલાં જ સામાન પહોંચી ગયો. એ સામાન વેઇટ કરતો હતો કા નિકુંજ, ખબર નીચે ટોલું ટ્રક એ લ્યો, એને યાદ ન હોય કે આપણે ખબર ને સીધા બેગું મૂકીને સીધા અહીંયા આવ્યા બાઇક લઈને,
મને યાદ નથી. હા,
ઓના વશિંગભાઈનું બાઇક લઈને સીધા આવ્યા આપણે. અહીં બહાર ગાડી ઊભી હતી અને સીધું અહીં ઉતાર ઉતાર્યું બધું સામાન ને અહીંયા બધું એટલું આ બધું લાદીને એવું કાળું કાળું બધું એ પછી ઓલું સામાન હોય ધોવાની મજા ન આવે હે ને, પાણી જવાની બીક લાગે એટલે આમ મસ્ત. પછી આપણે શું ઓલું છૂટા પાણીએ ધોવું હોય ને.
એ આદિ સત્ય હોલીમાં પહેર્યું હતું ને
હા,
કે તારું પહેર્યું હતું?
મારું પહેર્યું હતું, તમે તમારું પહેર્યું હતું.
તારી પાસે આવું કઈ નથી હો, ખોટું બોલમાં.
ટાઈમ છે જ હવે. નિકુંજનું જ પહેર્યું તો મેં, મારું પાસે નથી. ક્યાં પહેલી વાર નિકુંજ એકલા મને મૂકીને મેરેથોનમાં આવી ગયા હતા, વહી ગયા હતા ને. આ સાક્ષી છે આ ટી શર્ટ એનું.
પણ ત્યારે તું એટલી જાડી હતી ને.
હવે
કે દોડી નથી શકતી એટલા માટે.
હા હા, તઈ તઈ હું પાતળી થઈ ગઈ ક્યાંક નહીં.
અત્યારે કેટલી તું પાતળી હો, ત્યારે બહુ જાડી હતી.
મેળા ટોણા મારો માં હો. ત્યારે હું ડાયટિંગ કરતી ને પાતળી થઈ ગઈ હતી ને હવે મારે ડાયટિંગ ચાલુ કરવું જ છે, ડાયટિંગ ચાલુ કરવું જ છે. આપણે ઠેકાણે પહોંચી જાય ને એટલે.
ઓકે.
ઓકે, મક્કમ મન મક્કમ રાખીને ડાયટિંગ કરવું છે.
એટલે એટલા બધા ખવાઈ ગયા.
તો ભલે ખાઈ ગયા, વાંધો નહીં. એટલા બે ઓલિયું ખાઈ ગયા, હાલો એટલે પૂરું.
આપી દે.
તો ચાલો ગાઈઝ, આજના વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી લેશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. અને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો
Like, share and subscribe.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે અમારો વિડીયોનું Notification આવે તમને.
Bye.
ચાલો, Bye bye bye.
Yes.